તો હા ફ્રેન્ડ, હું છું તમારો રાહુલ બારોટ રોકસ્ટાર અને તમે જોઈ રહ્યા છો મારી પોતાની ચેનલ એટલે કે રોકસ્ટાર ઓફિશિયલ ચેનલ. નવા મિત્રો તો ફટાફટ ચેનલ લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ શેર કરી નાખો. અને અમે આજે ચાર જણા, હું પ્રવીણ કુમાર, ભરતભાઈ ઢોલી અને અમારા હરેશભાઈ બારોટ, ચાર જણા જઈએ નડાબેટ માતાજીના મંદિરે, નડેશ્વરી એટલે કે સરહદ પણ જોઈને આવીએ, પાકિસ્તાન અને ઇન્ડિયાની સીમા પણ. અમે ચાર જણા ઉપડી ગયા અને કીધું આપણે એમ કરો, પહેલાં જતા રહ્યા નડાબેટ અને અહીંયાથી પછી ચોકન ફરતા ફરતા આવશે. અને ઢોલ લીધો ભેળો ભરતભાઈએ, કેમ કે આપણે અહીંયા સરહદમાં એક ઢોલ વગાડી મસ્ત રીલ બનાવી હતી. અમે ઢોલ ભેળો લીધો પાછળ અને આયા અમે ચેક પોસ્ટ એટલે શું કહેવાય, આપણે ટૂલ ટેક્સ છે, અહીંયા આપણે 80 રૂપિયાની પાવતી પડી. મેં કીધું ભાઈ શેની 80 રૂપિયાની પાવતી? કે ભાઈ અહીંયા ચાલુ છે. તો કે અમે અહીંયા ચાલુ તો નથી. કે ભાઈ જો અમે તમને પાવતી આલીશું. મેં કીધું આ પોતાવાળા મારે બની કે અમે પોતાવાળાથી રોજ આવી અહીંયા ટૂલ ટેક્સ છે, કોઈ પાવતી ફાડતા નહીં ફોર વ્હીલરની. કે ભાઈ ફાડ, અમે 100 રૂપિયાની અમને આલે 20 પાસા. અમે અહીંયાથી નીકળ્યા ડાયરેક્ટ હાઈવે આવ્યા થરાદ. આ જો થરાદની ચોકડી અને થરાદ તો ચોકડી પર આવ્યા અને ફોન આવ્યો ગુજ્જુભાઈ લવગુરુ, મને કે રોકસ્ટાર કેમ છો, મજામાં? મેં ઓળખ્યા નહીં. મેં કીધું મજામાં. મને કે આવતા રહો યાર આપણા ઘેર. મેં કીધું ક્યાં? કે તેરવાડા. કે કેમ તેરવાડા? કે અમારે ડોનનું શૂટિંગ ચાલુ છે અને તમે થોડા આવરા અને ઢોલ લઈને આવજો. કીધું ઢોલ તો અમે જોડે રાખીએ છીએ. અને પછી અમે પહોંચી ગયા તેરવાડા, એટલે કે અમારા વાતાભાઈ વિલેજભાઈ પૂરી ટીમ મજબૂત રીતે ત્યાં હતી અને એમનું શૂટિંગ પણ ચાલુ હતું ડોન નંબર 1નું કે શી કે ડોન નંબર 2નું, શી કે ડોન નંબર 3નું, અહીંનું શૂટિંગ ચાલુ હતું મજબૂત ભૂલકણો ડોન. અને અમે પહોંચી ગયા અને ગાડી મસ્ત ઘટાટોપ લેબડો હતો અહીંયા રાખી નેચે. કીધું એમ કરો જીજાજી અહીંયા ગાડી લઈ લો નેચે. અને ગાડી ત્યાં લઈ લીધી કમ્પ્લીટ મજબૂત રીતે. અને થેલા બેલા ચેક કર્યું, પણ એક વસ્તુ અમે ભૂલી ગયા, પાવર બેંક. કેમ કે મોબાઈલ પર હતો 35%, 50% ઘરે તો પણ શું અમે તો બ્લોગ બનાવતા બનાવતા આવતા હતા અને 50માંથી 35% ચાર્જિંગ રહ્યું. કીધું કોઈ વાંધો નહીં, ચાર્જિંગ ભેળું જ આવ્યું હતું. આ ભલા ગુટકા ખાઈ કે પિચકારી મારી મારી ગાડીની પથારી ફેરવી પડી. અને લીધો થેલો ભેળો, કીધું અંદર પૈસા થોડા પડ્યા હે અને અમે પાવર બેંક તો હતું નહીં, ચાર્જિંગ હતું. અને અમે પહોંચી ગયા ગુજ્જુભાઈ મળ્યા. આ જો છે અમારા વાંઢાઓની મોજ, એટલે પૂરી વિલેજ બોય. ગુજ્જુભાઈ તો અમને ભાળીને ખુશ ખુશ થઈ ગયા, અરે આવો મિસ્ટર બારોટ આવો, તમે તો ઢોલમાં બૂમ પડાવી નાખી, તમારી મિસ્ટર બારોટ 424 ઇન્સ્ટાગ્રામની આઈડી તો બૂમ પડાવી રહી છે. મેં કીધું હા બાપુ હા. દેખો ડીબી ઠાકોર, અમારા ગુજ્જુભાઈ, વાતાભાઈ બધાને અહીંયા શૂટિંગ ચાલુ હતું. જો ડીબી અમારા કેવા કેમેરામેન કેમેરા લઈને ઊભા છે. પછી અમે પહોંચી ગયા ને અમારે તો સારી સેવા, પાણી, ચા બા. ગુજ્જુભાઈ તો આ જો ગુજ્જુભાઈનો ડ્રેસ ભાળો, બરાબર શૂટિંગ લીધું નહીં મારા ભાઈએ, પણ કશો વાંધો નહીં. પછી જો આ ખેતર, આ તેરવાડામાં વાતાભાઈ વિલેજ ભાઈ અહીંયા બધું એમનું શૂટિંગ અહીંયા જ ચાલુ હોય.
કાલે પમદાર વીડિયો બનાવ્યો ને અમરાજીને ચાર બૈર એક ખૂટી તો ચાર.
ખાઈ લઈને આવું, ખાઈ શું લઈને આવું એને?
આખી ધોરાઈ ગઈ છે. પડી રેલિંગ પડી.
અને મિત્રો, એમનું મજબૂત રીતે શૂટિંગ ચાલુ હતું. હું તમને શૂટિંગ બતાવું. એ હમણાં જોઈએ, હમણાં શૂટિંગ એમનું ચાલુ છે ને આ એમનું ઘર તેરવાડામાં, એમને પૂરી વિલેજ એની ટીમનું ઘર એટલે શૂટિંગ માટે. અને એમનું શૂટિંગ ચાલુ હતું. એ આ શૂટિંગ જોઈ લેજો. ભલો કેવા ગુજ્જુભાઈ બેઠા હે.
પગાર બાકી છે જ્યાં મહિનાનો નહીં.
આ સીન ને આ ઓલા આપણે પૈસા નહીં આલ્યા શેઠ ને,
તો કિયા શેઠ?
આપણે પૈસા
બે દાડો ના હાલ તમે નહીં હોતા ને, તમે તો નહીં જાય પછી આવજો.
લ્યો.
હું શું લે વાત કરું, મને બીક આવે તું કરે.
એટલે તમે ડોન છો, ડોન.
તો કરું. આને ડોન ઉપર હાથ ઉપાડ્યો.
ઈ જ કવરો છું.
ઈ જ કે હરો બચ્ચો, ઈ કે હરો. હમ
એક્શન.
આને ડોન ઉપર હાથ ઉપાડ્યો.
ઈ જ કે હરાઈ રહ્યો.
શું હારું, 2 મિનિટ ઉભા રહો, આમ તમે હોલ્ડ ઉપર રહેજો 2 મિનિટ. પૈસા લે હરા, પૈસા મારે.
એટલે નથી આલ્યા બાપા. એટલે પણ ભાઈ એમ નથી આલ્યા,
એટલે નથી આલ્યા,
હે
નથી આલ્યા એને.
નથી આલ્યા એને શું કામ મારો છો? આ શેઠ ને કોને? રતિલાલ ને.
રતિલાલ ને કહું.
હા,
હું શું કહું? હા, તે કાલ મારા પાસેથી જાફરી લીધી હતી, મને પાછી ના આલી તે.
અને જો મિત્રો, અમારો ઢોલ પણ લાવી દીધો છે બહાર, જો પડે ઢોલી પણ ઊભા છે. અને પછી કીધું ગુજ્જુભાઈને વાતાભાઈને કીધું ભૂખ લાગી ખૂબ, કીધું હવાનો નાસ્તો કરીને કોઈ નથી આવ્યા, તમે ફોન કરીને અમે તરત આવી ગયા. અરે કે ટેન્શન શું કરો ગુજ્જુભાઈ, કે હમણાં મંગાવો પાપડી, ડુંગળી, પકોડી મંગાવો. પછી ડીબી ઠાકોરને બધા અમારા જે હતા નિલેશભાઈને ભોકી ગયા બજારમાં નાસ્તો લેવા માટે. અને પકોડી એને કોઈ ડુંગળી ઉપાડીને આવ્યા બે બોરી જેટલી. આ જો પછી અમે બે ગયા નાસ્તો કરવા માટે.
ઢોળાય.
હે
પતી જાવ હવે, નહીં ઢળે.
તે મેલું છે એમ ઓલા માથે મેલવાનું.
ના ના, ઉપર મૂકો, આના ઉપર મૂકો.
ये भाई लोग सब इसी में मजा कर रहे हैं।
इसी में मजा करे, किसी में भी मजा करे।
देखिए कैसे दाब दाब के खा रहे हैं।
ઓલું ઓલું એસે છછુંદર લોગ એમ છે ને એનું મ્યુઝિયમ મજા કરે.
ऐसे सुंदर लोग इसी में मजा कर रहे हैं।
એ તો કાંઈક હાઈવે ઉપર બનાવ્યો
આપણે મહેશભાઈ ને નતા સડતા.
એ તો હાઈવે.
ખાઓ ખાઓ.
તમે ખાશો.
તમે ખાશો તો અમારે કઈ ખૂટી નથી જવાની.
ભિખારી કરવાના.
ભિખારી કરવાના પૈસા, બરોબર ભાઈ.
આ ગુજ્જુભાઈનો ડાયલોગ હે.
પકોડી, ડુંગળી, પાપડી, પાપડી. વાહ ભાઈ વાહ, બૂમ પડે હો ભાઈ.
તો પાપડી શું લેવા લાવી?
આ પકોડી ભરવા. પકોડી ભરવા.
આ કે મેં કીધું બે લેતા આવું તાર. બૂમ પડાવો.
ચાર પાંચ રેડી આલજો મને.
આપી દીધું હો ભાઈ. એટલે પકોડી ખાવી નહીં ને હવે?
ના, ના. નથી આપી.
એ સમય સંજોગે.
અને પછી અમે અહીંયા રજા લઈને નીકળ્યા તો ભાળી તો ગાડીના આગળના ટાયરમાં હવા નીકળી ગઈ. તો કીધું બોલો ભરતભાઈ ઢોલીને, ભરતભાઈ ઢોલી પૂરો મળ્યા હવા પૂરો તમ તાર. ભરતભાઈ ઢોલી કે ભાઈ હું તો થાક, કીધું હવે હાલો મને કીધું થોડી તો હવા પૂરો યાર, શું થાકી ગયા? ઢોલ વગાડવામાં થાકતા નહીં તમે, હવા પૂરામાં થાકી ગયા. અને અમે તો રિટર્ન આવ્યા તો અહીંયા તો રેલવે આવવાનું હતી ને આગળનું બ્લોક મારેલું હતું કે ભાઈ અહીંયા રેલવે આવવાનું થોડી વારમાં. કીધું કેટલી, મેં ભાઈને પૂછ્યું કે કેટલી વાર હે ભાઈ? ભાઈ કે ભાઈ હજી 10 મિનિટ લાગશે. કીધું ઓ તારી 10 મિનિટ, કોઈ વાંધો નહીં. કીધું ઊભા થોડી વાર, 10 મિનિટ તો 10 મિનિટ.
થોડા વહેલા આવ્યા હોત તો રેલવે ફાટક બંધ ન થોત મિત્રો, પણ વહેલાની મોડું થોડી થયું પણ રેલવે ફાટક બંધ થઈ ગઈ. તો કીધું ઓ ભલા ઊભા તડકે બળે કાળા ભટ થાય છે ભલા, તો આગળ તો કાળા. હા, કેટલી વાર ટાઈમ, કેટલી વાર હે રેલવેની સાહેબ? 2 मिनट हुआ। ठीक है, ठीक है, अभी 2 मिनट हुआ, 7-8 मिनट और लगेगा, तो 10 मिनट पूरा तक, 10 मिनट तक हमें यहाँ रुकना पड़ेगा। रेल आने वाली है।
અને આજે અમે ગુજ્જુભાઈ લવગુરુ અને અમારા વાતાભાઈ વિલેજ બોયને એમને ખાસ કે મુલાકાત માટે આવ્યા હોય અને એક સરસ મજાની ફરમાઈશ પૂરી કરતા એક સોંગ રજૂ કરું, પણ કેવું ત્યારે? હા, એ રામ લખમણની જોડી આપણી એ કોઈ શકે ના તોડી, એ આપણી એ રામ લખમણની જોડી, એ રૂડા મારા રામ લખમણની જોડી, તારા લગનના એ ગીતડા ગાવા આયો દોડી દોડી, તારા લગનના એ ગીતડા ગાવા આયો દોડી દોડી, તારે જોઈએ મારે આરામ છે, તારે જોઈએ મારે આરામ છે, કઈ દુકાન જૂની છોડી કે આપણી રામ લખમણની જોડી, કે આપણી એ રામ લખમણની જોડી. અને અમારા વાતાભાઈને ગુજ્જુભાઈ આપણી વાત કરશે સરસ મજાની.
નમસ્કાર મિત્રો, અમારા ખાસ મિત્ર રાહુલભાઈ અને એમની સરસ મજાની ચેનલ છે યુટ્યુબની અંદર Rockstar official, અને એની અંદર અવનવા સોંગ આવતા હોય છે અને પોતાની સરસ મજાની ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી છે મિસ્ટર બારોટ 424.
Rockstar official.
તો આ આઈડીને સબસ્ક્રાઇબ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને એમને ફોલો કરો ઇન્સ્ટાગ્રામની અંદર. અને તમારી ફરમાઈશ પૂરી કરવી હોય તો કોમેન્ટ કરો, બરોબર? બાકી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
પતી ગયું.
મસ્ત મસ્ત ગીત ગાય છે, વિડીયો બનાવે છે, રેડી, અને સરસ મજાનો એમનો કંઠ છે.
આવ
અને ચેડે જો
કંઠે હારો છે ને ઢોલી એટલે ભૂકા કાઢે સાહેબ હો, ઢોલના પડિયા તોડી નાખે, નળિયા ને બળિયા બધું વખેરી નાખે.
ચાર ઢોલ ફોડ્યા હમણાં હમણાં, એટલે બધા સપોર્ટ કરો તો ઢોલના તો વસૂલ થાય.
આવ થાય.
Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર ગુજ્જુભાઈ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.